નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં જઈને ખરીદી કરવાથી તમને ફાયદો થશે એની માહિતી આપતા બજાર કાર્યક્રમમાં આજે અમે તમને લઈને આવ્યા છીએ નવસારીની ઓળખ ગણાતી એવી મફતલાલ મિલ ખાતે. હા, તમે કહેશો મફતલાલ મિલ તો બંધ થઈ ગઈ, તો હવે ત્યાં શું ખરીદી કરવાથી ફાયદો થશે? તો મફતલાલ મિલ ખાતે હવે બની રહ્યું છે નવસારીનું વધુ એક ગૌરવવંતો પ્રોજેક્ટ અને એ પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છે નવસારીમાં જીએમ ગ્રુપ. જીએમ ગ્રુપ એ સુરતમાં ખૂબ ઇન્ડસ્ટ્રીયલ ક્ષેત્રે કામ કરી ચૂક્યું છે અને નામના ધરાવે છે. છેલ્લા આઠ વર્ષમાં એમને વિવિધ ક્ષેત્રે કામ કર્યું છે અને હવે નવસારીમાં પણ મફતલાલ મિલ, કારણ કે મફતલાલ મિલ એ નવસારીનું ગૌરવ હતું, નવસારીની આજીવિકા કહેવાતી હતી, પરંતુ કોઈ કારણસર એ મિલ બંધ થતાં હવે અહીંયા એક એવો પ્રોજેક્ટ બનવા જઈ રહ્યો છે, હાઉસિંગ પ્રોજેક્ટ, કે જેને કારણે નવસારીનું ગૌરવ ફરી એકવાર વધશે અને મફતલાલ મિલનું નામ ભલે મફતલાલ નહીં રહે, અહીંયા એમ નામ આવવાનું છે ડાયમંડના નામે અહીંયા ચોક્કસ આવવાનું છે. અને એ ડાયમંડ જે સિટી જે બનવા જઈ રહી છે એનો પ્રોજેક્ટનું આજે પ્રથમ પ્રારંભિક માહિતી આપવા માટે નવસારી ખાતે રિયલ એસ્ટેટના જે બ્રોકરો છે એમને બોલાવવામાં આવ્યા હતા અને નવસારીની વિવિધ શખ્સિયતો કે જેના થકી તમે મકાનો લીધા હશે એવા બ્રોકરો આજે અહીંયા ઉપલબ્ધ થઈ આ પ્રોજેક્ટની માહિતી લીધી હતી. પણ શું છે આ પ્રોજેક્ટ એની માહિતી ચોક્કસ આપણે મેળવવાશું. સાહેબ, પહેલાં તો જીએમનું નવસારીમાં સ્વાગત છે. શું લઈને આવ્યા છો જીએમમાં કે જેને કારણે લોકો તમારી પાસે અહીંયા ખરીદી આવ્યા? કારણ કે નવસારીમાં ગલી ગલી એપાર્ટમેન્ટો છે, નાનું શહેર છે અમારું, પરંતુ રઢિયામનું શહેર છે, એને વધુ રઢિયામનું તમે કેવી રીતે બનાવશો?
અમે નવસારી કંઈ આપવા માટે આવ્યા નથી, અમે તો નવસારીથી લેવા આવે છે. નવસારી સંસ્કાર નગરી છે અને નવસારી સંસ્કાર અમે લેવા આવ્યા છે સુરતથી. અને અહીંયા સુરત નવસારી જે મફતલાલ મિલ કમ્પાઉન્ડમાં આપણે અહીંયા ઊભા છીએ, જે નવસારી મફતલાલ મિલ નવસારીનો ઓગણીસો પાંચની મિલ હતી અને અહીંયાનું ગૌરવ હતું. કોઈ કમનસીબે આ મિલ બંધ થઈ ગઈ અને અહીંયા જે લોકો છે, તો અમે અહીંયા એક હાઉસિંગ પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છે જે નવસારી માટે ખરેખર ગૌરવનો વિષય પાછો બને. આ જે પુણ્યભૂમિ છે, આ ભૂમિ પર જે નવસારી શહેરને આજીવિકા આપી છે, એ ભૂમિ પર લોકોનું ઘર સપનાનું મળે અને લોકોનું ઘર વસે એવી અમે ઈચ્છા લઈને આવે. કેમ કે મોસ્ટ ઓફ લોકો નવસારીમાં જેને અમે મળ્યા એ કહે કે ભાઈ, અમે મફતલાલ મિલમાં કામ કરતા હતા, અમારા દાદા મફતલાલ મિલમાં કામ કરતા હતા, અમારા પપ્પા મફતલાલ મિલમાં કામ કરતા હતા. લોકો કોઈના કોઈ રીતે જોડાવેલા છે. તો જ્યાં તમારી કરમભૂમિ હતી ત્યાં જ તમારું નિવાસ અને ઘર મળે અને તમારી જન્મભૂમિ તમારા છોકરાઓનું બને, એ ધ્યેય લઈને અમે નવસારી અહીંયા લઈને આવ્યા છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ચોક્કસ પ્રોજેક્ટ તો આવવાનો છે, હાઉસિંગ પ્રોજેક્ટ છે, પણ શું વિશેષતા છે આ પ્રોજેક્ટની એ પણ જાણી લઈશું. સાહેબ, સુરતમાં તો આપણે બહુ કામ કર્યું, નવસારીમાં તમે લઈને આવ્યા તો શું પ્રોજેક્ટની વિશેષતા હશે અને શું પ્રોજેક્ટ? પણ એના પહેલાં હું તમને એક વિડીયો બતાવી દઉં છું. આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી ચોક્કસ તમને એવું થશે કે આમાં ઇન્ટરેસ્ટ લેવા જેવો છે ને, તો ઇન્ટરેસ્ટની વાત પણ આપણે પૂછી લઈશું. જોઈએ એક વિડીયો નાનો મસ્તો જે આ પ્રોજેક્ટને લગતો અને પ્રારંભિક વિડીયો છે. અભી તો શરૂઆત હુઈ હૈ, આગે આગે દેખો હોતા હૈ ક્યા.
આ વિડીયો જોયા પછી ચોક્કસ આપણે જાણવાની કોશિશ કરીશું કે આ જે વિડીયો દેખાય છે એવું જ બનશે અને એમાં શું વિશેષ આવશે, શું હશે વિશેષતા, લોકોને કેમ અહીંયા પ્લોટ ખરીદવો જોઈએ, કારણ કે નવસારીમાં અન્ય જગ્યાએ પણ પ્લોટ મળશે, કેમ તમારી રીતે જ ખરીદવો જોઈએ?
ये एक तो क्या है कि पूरा अस्सी बीघा जगह है मफतलाल और नवसारी शहर के हाट के बीच में है, नियर रेलवे स्टेशन है। नवसारी के जितने भी लोग यहाँ रहते हैं, जो बाहर काम में भी जाते हैं, तो वो रेलवे से नज़दीक उनको है, तो आराम से जा सकते हैं। दूसरा क्या है, जो फैसिलिटी है, जैसे उनके बच्चे छोटे छोटे स्कूल में पढ़ना चाहें तो वहाँ हम स्कूल भी बना रहे हैं, जो स्कूल वर्ल्ड क्लास स्टैंडर्ड का इंग्लिश और गुजराती मीडियम स्कूल बना रहे हैं, जिससे यहाँ जो रहेंगे, आज बारह सौ प्लॉट है तो बारह सौ घर के लोग स्कूल में बच्चों को अपने पढ़ाने के लिए उनकी बच्चे जो है छोटे छोटे, उनकी वाइफ जाके स्कूल में छोड़ सकती है, पीछे स्कूल बना रहे हैं हम। दूसरा सारा जो आयोजन अंडरग्राउंड सिस्टम से एकदम साफ़ सुथरा सोसाइटी, जैसा कि हमारा सूरत में नाम है, हम अच्छा चीज़ बना के डेवलप दे, देने के लिए रहते हैं, जो बोलते हैं उससे ज़्यादा। ऐसा ही वर्ल्ड क्लास के आर्किटेक्ट से हम पूरा डिज़ाइन करवाया है। एकदम बीचों बीच जो है पंद्रह हज़ार वार का पूरा क्लब हाउस है, जिसमें सारी फैसिलिटी है। आप बच्चों का मैरिज करो स्कूल के बाद, पढ़ने के बाद, तो उसके लिए एक पाँच हज़ार गज का गार्डन है, जिसमें आप खुला आयोजन करो शादी ब्याह का। अंदर एक हॉल है जिसमें आपको पाँच सौ आदमी का आयोजन करो शादी ब्याह करने के लिए या कोई भी सोसाइटी का फंक्शन करने के लिए। दूसरा स्विमिंग पूल है, जिम है, उसके अलावा हर सोसाइटी के हर किनारे छोटा छोटा सी ओ पी में सीनियर सिटीजन गार्डन है, बच्चों का गार्डन है, उसके अलावा खेलने के लिए प्लेइंग एरिया है। तो ये सारी जो ध्यान में रख के और सामने एक शॉपिंग बना रहे हैं जिसमें कि आपको कोई भी बिग बाज़ार जैसा रिलायंस का, जिससे आपको घर बैठे सामान मिले, कहीं बाहर जाना नहीं पड़े, मेन रोड पे फ्रंट पे। ये सारी सुविधा एक सोसाइटी को जो टाउनशिप को मिलती है, ऐसा हम एक टाउनशिप जैसा बना के दे रहे हैं लोगों को।
ચોક્કસ, તો મફતલાલ મિલના કમ્પાઉન્ડમાં હવે બનવા જઈ રહ્યું છે એક નગર, અને એ નગરમાં તમને જે જરૂરિયાતો પડે, એટલે માની લો કે તમને શિક્ષણ છે, તમને ખરીદી છે, તમને લગ્ન પ્રસંગ છે, તમને રોજ સવારે ફિઝિકલ ફિટનેસની વાત છે અને ખાસ કરીને હવા ઉજાસ, કારણ કે ગ્રીનરી પણ આવવાની છે. એટલે એક સંપૂર્ણ નગરનું નિર્માણ થવાનું છે અને એના માટે વધુ માહિતી માટે અમે તમને નંબર આપીએ છીએ. આપ નંબર પર કોલ કરી આ માહિતી મેળવી શકો છો. તો નવસારીમાં તમારે જ્યારે મકાન લેવાનું વિચારો છો તો હવે અહીંયા ખુલ્લા પ્લોટો અને મકાન two B H K, three B H K, four બીએચકેનો અવકાશ પણ છે, તો આપ માહિતી મેળવી શકો છો અને આ જે નીચે નંબર આપ્યા છે ત્યાં વધુ માહિતી મેળવી શકો છો આપ. તો જોતા રહો આ જ રીતે નવસારીના આ બજાર કાર્યક્રમમાં કે જ્યાં જે જેને ખરીદી કરવાથી તમને થશે ફાયદો. તો આ નવસારીના બજારમાં વધુ એક ઘરેણું ઉમેરાયું છે અને એચએમ ગ્રુપ આ લઈને વિશેષ આવ્યું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.